D N T V, a leading local news channel of Vadodara.
Ganesh ઉત્સવને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પ્રતાપ મડઘાના પોળની ગણેશની આગમન યાત્રા આન બાન સાથે નીકળી હતી. વડોદરા શહેરની શાન સમાન ગણેશ ઉત્સવનો થનગનાટ શહેરના ગણેશ મંડળોમાં જોવા મળી રહ્યો છે, ત્યારે ગણેશ ઉત્સવને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગણેશ મંડળો દ્વારા શ્રીજીની આગમન સવારીઓ કાઢવામાં આવી રહી છે, જે પૈકી પ્રતાપ મડઘાની પોળના ગણેશની આગમનની ભવ્ય યાત્રા નીકળી હતી. આગમન યાત્રા આજવા રોડથી નીકળીને સરદાર એસ્ટેટ થઈ પાણીગેટ, માંડવી, ન્યાય મંદિર ખાતે આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગણેશી મંડપ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં શ્રીજીના સ્વાગત સાથે મંડપમાં પધરામણી કરાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો શ્રીજીની આગમન યાત્રામાં જોડાયા હતા.
જય ગણેશ. પ્રતાપ મરઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે. આજરોજ પ્રતાપ મરદાના પોળના ગણેશજી, કે જે પ્રભુ શ્રી રામના સ્વરૂપે આ વર્ષે બિરાજમાન કરવાના આવ્યા છે, એ શ્રીજીની આગમન યાત્રા જે સરદાર એસ્ટેટ ખાતેથી નીકળી છે. આ મૂર્તિના મૂર્તિકાર આપણા વડોદરા શહેરના પ્રખ્યાત કલાકાર અશોકભાઈ અજમેરી છે. આ સરદાર એસ્ટેટ થી આજવા રોડ, આજવા રોડ થી આયુર્વેદિક, આયુર્વેદિક થી પાણીગેટ, પાણીગેટ થઈને માંડવીથી લહેરીપુરા દરવાજા ખાતે ભવ્ય આતિશબાજીનું આયોજન રાખવામાં આવેલ છે. તો આપ સર્વે આ યાત્રામાં પધારો અને ખૂબ જ સુંદર મૂર્તિના દર્શનનો લાભ લો.